નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું અમારી DWARKESH ONLINE YouTube ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે રેશનકાર્ડ ધારકો માટે જે કેન્દ્ર સરકારે નવી ખુશખબરી આપી છે તેના વિશે. તો સપ્ટેમ્બર મહિનામાં કેટલો અનાજમાં વધારો થશે, કયા કયા લાભો થશે, કોને કોને લાગુ પડશે, તે તમામ માહિતી આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો વીડિયો પૂરો જોજો તથા તમે જો મારી DWARKESH ONLINE channel ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવી જ નવી યોજનાના અથવા તો સરકારી ભરતીના વીડિયો સમયસર મળતા હોય છે. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે વાત કરીએ તો ભારતમાં ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર માટે રેશનકાર્ડ એક અત્યંત મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. રેશનકાર્ડ ધારકોને સસ્તા દરે અનાજ, ઘઉં, ચોખા જેવી આવશ્યક ચીજ વસ્તુઓ મળતી હોય છે. પરંતુ હવે સરકાર મોટી જાહેરાત કરી છે કે મફત અનાજ સાથે સાથે રેશનકાર્ડ ધારકોને અનેક નવા લાભો પણ જે છે મળવાપાત્ર થશે. કેન્દ્ર સરકારે જણાવ્યું છે કે હવે રેશનકાર્ડ ધારકોને માત્ર મફત ઘઉં, ચોખા જ નહીં પરંતુ અનેક વધારાની સુવિધાનો લાભ મળશે. આ લાભનો હેતુ ગરીબ વર્ગના લોકોનું જીવન સુધારવાનું છે. એટલે કે રેશનકાર્ડ ધારકો જે છે તેને અત્યાર સુધી ઘઉં, ચોખા જ મળતા હતા, પરંતુ હવે તેની સાથે સાથે અમુક લાભો પણ મળશે. તે કયા કયા લાભો મળવાપાત્ર થશે તેની આપણે આગળ વાત કરીએ. તો સૌપ્રથમ લાભોમાં વાત કરીએ તો દર મહિને ઘઉં અને ચોખા મફતમાં મળશે. દરેક પરિવારને મફત ખાદ્ય તેલ ઉપલબ્ધ કરવામાં આવશે. ખાંડ અને દાળ પણ ખાસ સબસિડી આપવામાં આવશે. મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના સાથે જોડાણ કરવામાં આવશે. વિદ્યાર્થીઓને મફત સ્કોલરશીપ અને શૈક્ષણિક સહાય મળવાપાત્ર થશે. મકાન બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પ્રાથમિકતા પણ આપવામાં આવશે. તો જે છે આ આટલા લાભો પણ અલગથી થશે કે જે સુધારો કરવામાં આવશે. દર મહિને ઘઉં, ચોખા સાવ મફતમાં મળવાપાત્ર થશે અને ખાદ્ય તેલ પણ ઉપલબ્ધ કરાશે. ત્યાર પછી વાત કરીએ તો ગરીબ પરિવાર માટે મફત મફત આરોગ્ય વીમા એટલે કે આયુષ્માન ભારત યોજનાનો લાભ પણ મળવાપાત્ર થશે, જેમાં પાંચ લાખની સહાય ઓલરેડી મળે છે. ગેસ કનેક્શન પર સબસિડી અને કેટલાક લાભાર્થીઓને મફત સિલિન્ડર આપવામાં આવશે. રોજગાર માટે સરકારની નવી યોજનાની ખાસ તક આપવામાં આવશે. વૃદ્ધ અને દિવ્યાંગ માટે જે છે પેન્શન યોજના ફ્રી કરવામાં આવશે. ત્યાર પછી આગળ વાત કરીએ કે સરકારના જણાવ્યા મુજબ આ તમામ લાભો તે પરિવારને મળશે જે આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે બીપીએલ, અંત્યોદય અને અન્ય યોજના અથવા ગરીબી રેખાથી નીચે જે પરિવારોનો સમાવેશ થાય છે તેને આ લાભ મળી શકે છે. તો કેન્દ્ર સરકારની આ ગાઈડલાઇન છે કે જે છે એટલા લાભો તેને મળવાપાત્ર થશે. ત્યાર પછી આગળ વાત કરીએ તો આ આ જે છે સામાન્ય લોકોમાં આ ખુશીની માહિતી છે કે જે છે એટલા લાભો તમને મળવાપાત્ર ભવિષ્યમાં થઈ શકે છે, સપ્ટેમ્બર મહિના પણથી થઈ શકે છે. મોંઘવારીના સમયમાં મફત અનાજ અને વધારાનો લાભ લોકોના જીવનમાં સીધી રાહત આપે છે. જે ગરીબ વર્ગના છે, જે મધ્યમ વર્ગના છે તેના માટે આ ફાયદાકારક થઈ શકે છે. તો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વીડિયો જોવા માગતા હોય તો અમારી DWARKESH ONLINE YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.